નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. નંદેસરી રોડ, રામપુરા જગતપુરા ફળિયામાં આવેલ મકાનમાં દારૂનો ગોડાઉન છુપાવવા માટે ઓઇલ હાઇડ્રોલિક પંપની ટેકનોલોજીનો ઉપયોગ કરી બનાવેલ અંડરગ્રાઉન્ડ ભોયરામાંથી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબીની ટીમ. નંદેસરી રોડ, રામપુરા જગતપુરા ફળિયામાં આવેલ મકાનમાં દારૂનું ગોડાઉન છુપાવવા માટે ઓઇલ હાઇડ્રોલિક પંપની ટેકનોલોજીનો ઉપયોગ કરી બનાવેલ અંડરગ્રાઉન્ડ ભોયરામાંથી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબીની ટીમ. માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ નાઓએ વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહિબિશન જુગારના સફળ કેસો કરીને આ પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે આધારે police inspector Shri S D Ratda P C B નાઓએ પીસીબીના અધિકારી અને કર્મચારીઓને પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ બાબતે બાતમી મેળવીને સફળ કેસો કરવા જરૂરી માર્ગદર્શન આપી સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના હેડ કોન્સ્ટેબલ દેવેન્દ્ર ચંદ્રકાંત અને હેડ કોન્સ્ટેબલ દીપેશસિંહ નરેશસિંહ નાઓએ બાતમી હકીકત મળેલ કે નંદેસરી રોડ, રામપુરા ગામ જગતપુરા ફળિયામાં રહેતો મહેશ ઉર્ફે ભૂરિયો પ્રવીણભાઈ ગોહિલ વિદેશી દારૂનો ધંધો કરે છે. તેણે પોતાની દારૂ સંતાડવા માટે તેમના મકાનમાં અંડરગ્રાઉન્ડ ગુપ્ત ભોંયરું બનાવેલ છે અને ચોરી છુપી વિદેશી દારૂનું વેચાણ કરે છે. હાલમાં તેના ઘરે હાજર છે અને તેની પ્રવૃત્તિ ચાલુ છે. જે હકીકતને આધારે માહિતીવાળી જગ્યાએ નંદેસરી રોડ, રામપુરા જગતપુરા ફળિયામાં આવેલ મકાનમાં રેડ કરતા મકાનમાં બેઠક રૂમ પછીના બીજા રૂમમાં ફ્લોર ઉપર બેસાડેલ ટાઇલ્સો પૈકી વચ્ચેની બે ટાઇલ્સ નીચેના ભાગે ગુપ્તખાનું હોવાનું જણાઈ આવતા, જે બંને ટાઇલ્સોની કિનારીએ એપોક્સી ભરી પતરાની ચિપ્સ લગાડેલ હોય. આ બંને ટાઇલ્સો નીચે લંબચોરસ પ્લેટ હોય, જે ચોરખાનાનું ખોલવા જતાં બંધ કરવા માટે હાઇડ્રોલિક ઓઇલ પંપનો ઉપયોગ કરતો હતો. જે હાઇડ્રોલિક ઓઇલ પંપની પાઇપ પ્રથમ બેઠક રૂમના ઇલેક્ટ્રિક લાઇટના સ્વિચબોર્ડના અંદરના ભાગે લગાડેલ હોય, બેઠક રૂમમાં હાઇડ્રોલિક ઓઇલ પંપ મૂકેલ હોય, તેના વડે પમ્પિંગ કરતા બીજા રૂમમાં બનાવેલ ગુપ્તખાનું ખોલતા આ ગુપ્ત ભોયરામાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવતા આરોપીની ધરપકડ કરી આરોપી વિરુદ્ધમાં જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. વોન્ટેડ આરોપીમાં મુકેશ નરવતભાઈ નાયક, રમેશ નામનો ઈસમ તથા પકડાયેલ આરોપીમાં મહેશ ઉર્ફે ભૂરિયો પ્રવીણભાઈ ગોહિલ. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં પોલીસ ઇન્સ્પેક્ટર એસડી રાત્રા તથા police sub inspector S R Patel, police sub inspector J L Jodha, S I Vijaykumar Jhabarmal, head constable Rajendrasinh Bhimsinh, head constable Devendra Chandrakant, head constable Dipeshsinh Nareshsinh, head constable Kalubhai Khatabhai, head constable Vijayrao Govindrao, head constable Mukeshbhai Bhopabhai, head constable Narendrasinh Kesarisinh, head constable Mahendra Vishwasrao, police constable Dineshbhai Fulabhai, police constable Naineshbhai Shankarabhai, police constable Siddharthsinh Rajendrasinh નાઓએ સારી એવી કામગીરી કરેલ.